Navsari એસઓજી પોલીસ દ્વારા સૈનિક તરીકેની ખોટી ઓળખ ઊભી કરી ગન લાયસન્સ મેળવનાર દહેજના ભાજપના મહિલા અગ્રણીના પતિની ધરપકડ કરવામાં આવી હતી. એસઓજી પોલીસે ઓક્ટોબર માસમાં જ દહેજ ગામે છાપો મારી આરોપીના ઘરમાંથી ગેરકાયદેસર રિવોલ્વર, જીવતા અને ખાલી કારતૂસ સહિત 80,420 રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો હતો. પોલીસ દ્વારા એકને વોન્ટેડ જાહેર કરાયો છે. Navsari એસઓજીના સિનિયર પીઆઈ પીએ આર્યા, પીએસઆઈ પીવાય ચિત્તે, એમએમ મોર્યા, એએસઆઈ નઈમ ખાન, હેડ કોન્સ્ટેબલ મયુરભાઈ સહિતના સ્ટાફે પૂર્વ બાતમીના આધારે 11/10/2025ના રોજ ચીખલી તાલુકાના દહેજ ગામના વાણંદ ફળિયા સ્થિત ઘનશ્યામ સોલંકીના ઘરે છાપો મારી દિવસભર મોડી સાંજ સુધી તપાસ હાથ ધરી હતી. આ દરમિયાન છ નંગ કારતૂસ સાથે લોડેડ એક રિવોલ્વર, બે જીવતા કારતૂસ અને 18 નંગ ખાલી કારતૂસ મળી કુલ 80,420 રૂપિયાનો મુદ્દામાલ અને 15 રાજપૂત રેજિમેન્ટ આર્મીનું I card કબજે કરી વધુ તપાસ હાથ ધરાઈ હતી. તપાસ દરમિયાન આર્મીનું I card અને હથિયારનું લાયસન્સ શંકાસ્પદ જણાતા ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરતા 15 રાજપૂત રેજિમેન્ટ આર્મીનું ખોટું I card બનાવી, આર્મીના ખોટા દસ્તાવેજો બનાવી, તેના પર કમાન્ડિંગ ઓફિસરની ખોટી સહી સિક્કા કરી ખરા તરીકે જમ્મુ એન્ડ કાશ્મીરમાં ડોડા ખાતે ઉપયોગ કરી લાયસન્સ બનાવી, તેના ઉપરથી કાનપુર ખાતેથી હથિયાર ખરીદ કરી આજ દિન સુધી ખોટા દસ્તાવેજોનો ખરા તરીકે ઉપયોગ કરેલ હોવાનું બહાર આવતા પોલીસે ઘનશ્યામ રમણભાઈ સોલંકી, રહેવાસી દેજ વાણંદ ફળિયા, તાલુકો ચીખલી, જિલ્લા Navsari સામે ગુનો નોંધી તેની ધરપકડ કરી અન્ય એક નરેન્દ્રસિંહ નામના વ્યક્તિને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી હતી. જો કે એસઓજી પોલીસ દ્વારા દહેજ ગામે ઓક્ટોબર માસમાં ઘનશ્યામ સોલંકીના ઘરે છાપો મારવામાં આવ્યો હતો, ત્યારથી સત્તાધારી ભાજપના રાજકીય વર્તુળમાં પણ આ બાબત ભારે ચર્ચાસ્પદ બનવા પામી હતી. આરોપી જિલ્લાના ભાજપના મહિલા મોરચાના ઉપપ્રમુખનો પતિ હોવાથી આ સમગ્ર મામલો ભારે ગરમાયો હતો અને કેટલાક નેતાઓ, આગેવાનો જાહેરમાં સલામત અંતર જાળવવાનું પણ મુનાસિબ માનવા લાગ્યા હતા. ત્યારે હવે એસઓજી દ્વારા વિધિવત ધરપકડ કરાઈ છે, ત્યારે આગામી દિવસોમાં ભાજપના નેતાઓના અભિગમ કેવો રહેશે તે જોવું રહ્યું.
તારીખ 11/10/2025ના રોજ એસઓજીના પીઆઈ શ્રી પીવાય ચિત્તે અને પીઆઈ શ્રી એમ એમ મોરિયાને તેમજ એએસઆઈ નઈમ ખાનને પોતાના ખાનગી બાતમીદારોથી માહિતી મળેલ કે ખેરગામના ઘેજ ગામે આવેલ આરોપી જે ઘનશ્યામભાઈ રમણભાઈ સોલંકી રહે ઘેજ ગામના પાસે ગેરકાયદેસરનું હથિયાર તેમજ કારતૂસ છે. એ બાબતની ચોક્કસ માહિતી મળતા તેઓએ તેમના ઘરે રેડ કરતા આ જે આરોપી છે ઘનશ્યામભાઈ રમણભાઈ સોલંકી રહે ઘેજ ગામના પાસેથી એક લોડેડ રિવોલ્વર તેમજ બે જીવતા કારતૂસ અને તથા 18 ખાલી કારતૂસ એમના પાસેથી મળી આવેલ હતા. અને આરોપીના ઘરમાં ચેક કરતા આરોપીના ઘરમાંથી 15 રાજપૂત રેજિમેન્ટ આર્મીના I card પણ મળી આવેલ હતા. જે બાબતે ઊંડાણપૂર્વક તપાસ કરતા એસઓજીના અધિકારીને ખબર પડે કે જે આ I card બનાવેલું છે 15 રાજપૂત રેજિમેન્ટ આર્મીનું, એ ખોટું છે અને એનો ખરા તરીકે ઉપયોગ કરીને તેમણે તેના ઉપર કમાન્ડિંગ ઓફિસરના ખોટા સહી સિક્કા કરીને જમ્મુ એન્ડ કાશ્મીરના દોડા ખાતેથી ઉપયોગ કરી હથિયાર લાયસન્સ મેળવેલ હતું અને કાનપુર ખાતેથી હથિયાર ખરીદ કરેલ હતું. આજ દિન સુધી તેમણે આ પોતાના દસ્તાવેજો છે, ખોટા દસ્તાવેજ, એનો ખરા તરીકે ઉપયોગ કરેલ હોય, જે બાબતમાં તેમના વિરુદ્ધમાં ખેરગામ પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધી આ જે આરોપી છે ઘનશ્યામભાઈ રમણભાઈ સોલંકી રહે ગેજ ગામનાઓની ધરપકડ કરવામાં આવેલ છે અને તેમની પાસેથી એક લોડેડ રિવોલ્વર 32 તેમજ એસએએફ કિંમત રૂપિયા 80 અને 6 જીવતા કારતૂસ કિંમત રૂપિયા 420 એમ કુલ રૂપિયા 80,420 રૂપિયાનો કુલ મુદ્દામાલ એમની પાસેથી કબજે કરવામાં આવેલ છે. આગળની તપાસ ખેરગામ પોલીસ સ્ટેશનનાઓ હાલ કરી રહી છે.
Bureau report, NTC News, Navsari.